અત્યારે કયો મહિનો બેઠો છે? શ્રાવણ મહિનો. એટલે બધા રોજ સવારે ભોળાનાથના મંદિરે જાય. ભોળાનાથને શું ચડાવે? દૂધ ચડાવે, પાણી ચડાવે, એને બીલીપત્ર, તલ બધાથી પૂજા કરે કરે ને? હે, તો અત્યારે ભોળાનાથના મહિનો છે, બરાબર? પછી આ શું છે?
શાકભાજી.
શાકભાજી. આ પણ શાકભાજી. પછી આ ફ્રૂટ, આ શાકભાજી.
શાકભાજી.
તો આ શું છે?
શાકભાજી.
શું છે?
ડુંગળી.
ડુંગળી નથી. શું છે?
રીંગણા.
રીંગણા છે. રીંગણા કોને ભાવે?
મને.
કોણ ખાય છે રીંગણા? ખાવ છો તમે લોકો?
કાચા.
કાચા કોઈ ખાય? રીંગણાનું શાક બનાવે ને? હે, તો કોણ ખાય છે?
મને ભાવે. મેં તો કાચા રીંગણાનું
બધા ખાવ છો? હે, સરસ. પછી આ શું છે? આ
દૂધી.
ફ્લાવર છે. શું છે? ફ્લાવર. ફ્લાવર કોને ભાવે છે તમારાથી?
મને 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 ભાવે.
ન ભાવે? સરસ ખાય, ભાવે ને? હા, ભાવે, સરસ.
મને તે મને તે મને દૂધી.
પછી આ શું છે? દૂધી. દૂધીનું શાક કોને ભાવે છે ભાઈ?
મને
સરસ.
મને નહીં.
પછી આ શું છે?
મને
લીંબુ. લીંબુનું શું બને?
લીંબુ જ્યુસ. જ્યુસ.
જ્યુસ, શરબત. શું બને?
શરબત.
ખાટું મીઠું બને કે મીઠું જ બને? લીંબુ કેવું લાગે સ્વાદે?
ખાટું.
ખાટું. લીંબુનો સ્વાદ કેવો હોય? ખાટો હોય, બરાબર. પછી આ શું છે?
મરચા.
મરચા. તો ગળા ગળા હોય ભાઈ. મરચા કેવા હોય?
મને ભાવે.
મરચાનો સ્વાદ કેવો હોય? તીખો હોય, સરસ.
તીખા. અમે અમે મેં તો કાલે મરચું ખાધું.
હે, સરસ. પછી આ શું છે?
ખબર?
ગાજર. શું છે?
ગાજર.
આદુ છે. શું છે?
આદુ.
આદુ. પછી આ શું છે?
કોથમરી.
કોથમીર. આપણે સરસ મજાના દાળ ભાત બનાવે, સૂકી ભાજી બનાવે તો બધામાં ઉપર નાખે ને, ભભરાવે ને, હે, કોથમીર તો. પછી આ શું છે? ફ્રૂટ. ફ્રૂટ કોઈને ન ભાવે? ભાવે?
મને ભાવે.
કોઈને ન ભાવે? ભાવે છે, સરસ. આ શું છે? દ્રાક્ષ છે. કઈ દ્રાક્ષ છે આ?
મને ભાવે.
લીલી દ્રાક્ષ. કઈ છે? પછી આ કઈ દ્રાક્ષ છે? કાળી દ્રાક્ષ.
મને બહુ ભાવે લીલી.
હા, સરસ. પછી આ કેળા. કેળાનું શું બને બાળકો?
કેળાનું. મને તીખી શાક.
શાક બને. પછી જ્યુસ બને, શાક બને.
નહીં, જ્યુસ. મી
પછી આ શું છે?
સફર.
સફરજન. સફરજનનું શું બને?
જ્યુસ.
જ્યુસ બને.
જ્યુસ.
સરસ. સફરજન સ્વાદે કેવા હોય?
ખાટા.
ખાટો મીઠો સ્વાદ હોય. પછી આ શું છે?
જમી.
બોર છે. શું છે? બોર. પછી આ જામફળ છે. આ આલુ બદામ છે. પછી આ શું છે? મોસંબી. મોસંબીનો સ્વાદ કેવો હોય? ખાટો મીઠો. કેવો હોય? ગાજરનો જ્યુસ બને. પછી હલવો બને.
હલવો બનાય.
સરસ. કેવો બને હલવો? ખાટો
ખાટો મીઠો. ખાટો મીઠો.
ગળો બને ને? હલવો કેવો બનાવે મમ્મી?
ગોળો.
ગળો, બરાબર. પછી સંભારો બનાવીએ એમાં નાખે મમ્મી? બનાવે. હા. પછી બધા ગાજરનું અથાણું બનાવે. હો, લીંબુ છે, જો લીંબુ, ગાજર એનું પણ અથાણું બને.
શિમલા મરચા.
શિમલા મરચાંનું બને, બનાવે ને? કુરિયાવાળા મરચાં કરે ને, હે, એનું બને. પછી આ શું?